હેલો ગાઈસ, કેમ છે બધી? મજામાં? મજામાં ન હોય તો કંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાની. તો ચાલો આજનો આપણો બ્લોગ શરૂ કરીએ. હેલો ગાઈસ, તો આપણે નીકળી ગયા છે. આજે આપણે બ્લોગ સવારમાં ઉતાર્યો નથી, એટલે અટાણે વાગ્યા છે સાડા પાંચ જેવું થયું છે. તો આજે આપણે બ્લોગ ઉતારવાનું છે અને આજે આપણે જવાનું છે ગામની ખાનગી જગ્યાએ, એટલે કે ત્યાં જઈને હું તમને કહી દઈ કે કઈ જગ્યા છે. તો ચાલો હું ને મારો મિત્ર, પરમ મિત્ર, મારું મંદિર છે આવડમાનું અને સાયણુમાનું અમારા ગામનું. ગાઈસ, તો આ છે અમારા ગામનું રામ મંદિર. અહીંયા છે હનુમાન બાપા ને બાપા. ખાનગી જગ્યાએ જવાનું હતું, પણ એ ખાનગી જગ્યાએ જવાનું કેન્સલ થયું, કેમ કે અહીંયા આપણે જે મંદિર છે ખોડિયારમાંની ધાર, ત્યાં આપણે ઝાડવા પાવાના હતા, સેવાના કાર્યમાં આવી ગયો હતો, તો આપણે ત્યાંનો બ્લોગ ઉતારી લીધો. ચાલો અમે અત્યારે મોટર ચાલુ કરી દીધી છે, તો હવે ઉપર નીકળીએ અહીંથી લઈએ. તો એ અમારા ખોડિયારમાં છે. હેલો ગાઈસ, તો અમે દર્શન કરી લીધા હતા. હવે પાણી આવતું હતું તો પાણી પાવાની તૈયારી કરતા હતા અને અમારો મિત્ર લાગી પાણી પાવામાં. જો ઝાડવાને તે નવરાવે પણ છે, પાણી પણ પાય છે. તો આપણે જોઈ લીધું આ પ્રમાણે તે સેવામાં લાગી ગયેલ છે ભાઈ મિત્ર. અને હવે આપણે જોઈએ તો આપણું ગામ જોઈએ કઈ રીતનું છે, અહીંથી તમને દેખાડી દઉં. અને તો ગાઈસ, આ છે અમારા ગામનો વાડી વિસ્તાર, એટલે અહીં ખેતરો છે, અહીંયા બહુ મકાન નથી, જે વાડીએ રહેતા હોય તેના મકાન બેગ બેગ છે. અને અહીંયા છે અમારા ગામની સ્કૂલ, એટલે તમને જો ઝૂમ કરીને દેખાડું, આ છે સ્કૂલ. જો તમને થોડો થોડો કલર દેખાય વાદળી કલર જેવો, તે અમારા ગામની પ્રાથમિક શાળા છે. અને તેની જ બાજુમાં એક્ઝેક્ટ એક રામાપીર બાપાનું મંદિર છે અને ત્યાં પણ આપણે એક દિવસ જશું. અને એની બાજુમાં એટલે ગૌશાળા છે, જે અહીંથી તમને દેખાશે. જો આ જે દેખાય ને એ ગૌશાળા છે. જો આ બંગલા પાસે જે છે તે ગૌશાળા છે. અને એક દી આપણે ગૌશાળાની મુલાકાત કરવી પડશે. અમારા ગામની ગૌશાળા બહુ મોટી છે ગાઈસ. અને આ સાઈડ છે એ અમારું ગામડું, એટલે પાણકવા ગીર, નાનકડું જેમ ચકલીના માળા જેવડું છે તે પાણકવા ગીર. તો જો આ બધી અમારું ગામ છે. અને આ સાઈડ એક મહાદેવ શંકર બાપાનું મંદિર છે, જો તમને હું દેખાડું, ઝૂમ કરીએ આપણે. દેખાય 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 ગાઈસ, જો દેખાવ, એ મંદિર છે, એ શંકર બાપાનું મંદિર છે. અને ત્યાં પણ આપણે એક દિવસ.
તો ગાઈઝ, આપણે લાગી ગયા સેવામાં, તો હવે આપણે પણ પાણી પાવા વર્ગી ગયા. તો હવે આપણે વૃક્ષોને પાણી પાઈ દઈએ. તો ચાલો હું વૃક્ષોને પાણી પાઈ દઉં.
આપણે પાણી પણ પાઈ દીધું, સેવાય પણ કરી લીધી. ચાલો હવે આપણે ઘર બાજુ જવાના છે. અને ખાનગી જગ્યા હું તમને પાછો ક્યારેક દેખાડી, કેમ કે કાલે ઉપલેટા જવાનું છે, એટલે ખાનગી જગ્યા આપણે પાછા જ્યારે આવશું ત્યારે દેખાડશું. તો ચાલો ધીરે ધીરે આપણે
ढूंढे તેરે નજારે ये मन बावरा रे, कैसे इसे सवारे ये मन बावरा रे।
આપણે નીચે આવી ગયા. હવે મોટર બંધ કરીને હવે ઘરે જવાના છે. ઉપર મોટર બંધ કરી દઉં. હા, મોટર બંધ થઈ ગઈ, તો હવે આપણે ઘેર જઈ. આ વાલ પણ બંધ કરવાનો છે, હાલ વાલ બંધ કરી દો.
રેડી ને લા? એટલો જ હોય કે? અને ઘરે આપણે જોયું તો આજે જમવામાં શું છે ભાઈ? ઓ, આજ તો ભાઈ પાઉંભાજી બનાવશે ભાઈ અમારા મમ્મી. તો ગાઈઝ, આપણે બનાવીએ પાઉંભાજી. જો હું બનાવવાનું છે આજે પાઉંભાજી, મને મન ભાત બનાવવાનું, ગ્રેવી ચાલુ છે અત્યારે. તો આપણે બનાવવાની છે ભાજી આજે. હું બનાવવાનો છે, વઘાર આપણે બિહાડવાનો છે. તો આપણે કામે લાગી ગયા. તેલ મૂકી દીધું, ગરમ થાય એટલે આપણે ડુંગળી નાખી, ટમેટા નાખી, ટમેટા સુંદો કરી નાખી, ટમેટા હું નાખે.
ટમેટા બહુ મોય એમાં.